સુરત શહેરમાં આજે કોંગ્રેસ પાર્ટી દ્વારા વિશાળ જન આક્રોશ રેલી કાઢવામાં આવી. કોંગ્રેસ સમિતિ દ્વારા આ વિશાળ રેલી યોજવામાં આવી. આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને ધ્યાનમાં લઈને કોંગ્રેસ પાર્ટી દ્વારા આ જન આક્રોશ રેલી કાઢવામાં આવી. રેલીમાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ જોડાયા. એઆઈસીસીના મહામંત્રી તથા જીપીસીસીના પ્રભારી મુકુલ વાસનિકજી, પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા, વિધાનસભામાં વિપક્ષ નેતા ડોક્ટર તુષાર ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસ જન આક્રોશ રેલીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કોર્પોરેટરો, કાર્યકર્તાઓ અને સ્થાનિક લોકો જોડાયા હતા. 5000 જેટલા લોકો આ આજની રેલીમાં જોડાયા હતા. આ ભવ્ય રેલી સુરત કતારગામ દરવાજાથી પ્રસ્થાન થઈ સુરત મહાનગરપાલિકા ખાતે પૂર્ણ થઈ. આ ભવ્ય વિશાળ રેલીમાં "રાહુલ ગાંધી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ", "સોનિયા ગાંધી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ", "અમિતભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ"ના નારા લગાવ્યા. આ ભવ્ય વિશાળ રેલીમાં કોંગ્રેસના મહિલા અને પુરુષ કાર્યકર્તાઓએ હાથમાં તિરંગો લઈ અને કોંગ્રેસના પંજાના નિશાન સાથે નારા લગાવ્યા. Bureau report, Daily India TV, Surat.
ત્યારે ભારતીય જનતા પાર્ટીએ પ્રજાને વચનો આપી અને છેલ્લા 30-30 વર્ષથી ચાહે પંચાયત હોય, નગરપાલિકા હોય, કોર્પોરેશન હોય, ધારાસભા હોય અને હમણાં 2014 પછી દેશની કેન્દ્રની સરકાર પર સત્તાનો કબજો કર્યા પછી જે વચનો આપીને સત્તા પર આવ્યા હતા એને બદલે દેશમાં બેરોજગારી વધી, ભ્રષ્ટાચાર વધ્યો, મોંઘવારી વધી, લોકો પાયમાલ થઈ ગયા છે, દુઃખી થઈ ગયા છે, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ છે. ત્યારે પ્રજાની આ દુઃખ દર્દને વાચા આપવા માટે કોંગ્રેસ પાર્ટીએ ગુજરાતમાં જન આક્રોશ રેલીનું આયોજન સમગ્ર ગુજરાતમાં કરવામાં આવ્યું છે અને એના ભાગરૂપે આજે સુરત શહેર કોંગ્રેસ તરફથી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અને આપ જુઓ છો કે ચારે બાજુ લોકો બહાર આવી અને આ રેલી જે ઉદ્દેશથી કરવામાં આવી છે, પ્રજાનો અવાજને બુલંદ કરવા, મને લાગે છે આવનારા સમયમાં આ અવાજ બુલંદ થઈને કોર્પોરેશન અને આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીને જડબાતોડ જવાબ આપશે.
વાત કરીએ તો ઘણા સમયથી ભાજપનું શાસન છે અને આ જ પરિસ્થિતિમાં લોકો જીવવા ટેવાઈ ગયા છે, તો કોંગ્રેસની આ રેલીથી શું ફરક પડશે?
આ એક જાગૃતિનું કામ અમારી ફરજ છે, પ્રજાની પડખે ઊભા રહેવાની, એના દુઃખ દર્દમાં એનો અવાજ બુલંદ કરવાની અને એ કરીને અમે પ્રજાને જોડી અને આ ભારતીય જનતા પાર્ટીને પ્રજા જાકારો આપે એવી પ્રજાને પ્રાર્થના અને વિનંતી.
આ રેલી પછીના આક્રોશની રેલી પૂરી થયા પછી મોંઘવારી અને બીજા બધા કામ માટે કઈ રીતે કોંગ્રેસ કાર્યક્રમો આપશે?
આ કાર્યક્રમો અમે પ્રજાની, લોકોની, જનતાની વચ્ચે જઈ મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓ અને ગ્રામ જગ્યાએ અમે આ પ્રશ્નોને વાચા આપીશું અને પ્રજાને જોડી અને લોકશાહી ઢબે અમે આ સરકાર અને પરિવર્તનનો શંખનાદ ફૂંક્યો છે.
સંગઠનનું કઈ રીતે કામગીરી કરશે સંગઠન?
સંગઠનમાં અમારી પાર્ટી એના નેતૃત્વમાં, એના આગેવાનો, અમારી પાર્ટીની જે સિસ્ટમ છે એના ડાયરેક્શન પ્રમાણે સૌને સાથે લઈ અને કાર્યક્રમો આગળ વધારશે.
ઓકે, આભાર.
નમ્ર વિનંતી કરું છું.
आज सूरत की जन आक्रोश रैली है, जो 30 साल से सूरत महानगर पालिका में बीजेपी सरकार जिस तरह शासन कर रही है वो भ्रष्टाचार से भरी हुई है। पूरा भ्रष्टाचार और पूरी तरह एकदम जो लोगों को परेशान किया जा रहा है, दंड, टैक्स और व्यापारियों को, स्कूल के बच्चे को, हर तरह से लोग परेशान है। रोड खराब है और व्यवस्था नहीं है और हर कचहरी में जाओ तो बिना पैसे किसी का काम नहीं हो रहा है, सब परेशान है। किसी न किसी तरह से ये लूट मचा रहे हैं। उसके सामने आज शहर कांग्रेस जनता आक्रोश रैली निकाल रही है।
કેટલા લોકો હાજર છે રેલીમાં?
आज हम इस रैली के अंदर कम से कम 5000 लोग से ज्यादा इकट्ठा हुए और लेके जा रहे हैं हम लोग।
મુખ્ય અતિથિ કોણ કોણ હાજર રહેશે?
हमारे प्रदेश कांग्रेस के अध्यक्ष श्री अमित भाई चावड़ा साहब, हमारे ऑल इंडिया कांग्रेस के जनरल सेक्रेटरी मुकुल वासनिक जी और हमारे सारे बड़े लीडर आज हाजिर हो रहे हैं।
આ રેલી કાથી કાં સુધી જશે?
આ રેલી અહીંયાથી નીકળી અને કોર્પોરેશન સુધી જશે.